માંડવીમાં આજે ચાર દશાંશ એક શૂન્યને શુક્રવારના સવારના નવ વાગે પંડિત શ્યામજી કૃષ્ણવર્મા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા ક્રાંતિવીરના માંડવી સ્થિત જન્મસ્થાને પંડિત શ્યામજી કૃષ્ણવર્માની એકસો અડસઠમી જન્મ જયંતી ભારે ઉલ્લાસભેર ઉજવાઈ હતી. આ કાર્યક્રમમાં પંડિત શ્યામજી કૃષ્ણવર્મા ફાઉન્ડેશનના પ્રમુખ ગોરધનભાઈ પટેલ, કવિ, એ જણાવ્યું હતું કે પંડિત શ્યામજી કૃષ્ણવર્માના જૂના સ્મારકનું મકાન જર્જરિત થઈ જતા હવે તેના નવનિર્માણની જરૂર છે. આ અંગે સરકાર શ્રી વિચારે તેવો અનુરોધ કરેલ હતો. સંસ્થાના પૂર્વ પ્રમુખ ડોક્ટર કે જી વૈષ્ણવે જણાવ્યું હતું કે ક્રાંતિવીર મહાન દાતા પણ હતા તેમ જણાવી આઝાદીની લડતમાં તેમનું મહત્વનું પ્રદાન હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ ગોરધનભાઈ પટેલ, કવિ, પૂર્વ પ્રમુખ ડોક્ટર કે જી વૈષ્ણવ, હિરજીભાઈ કારાણી, ડી કે પંચાલ, રમેશભાઈ નંદા ઉપરાંત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, સેવાભાવી નરેનભાઈ સોની, નીતિનભાઈ ચાવડા, કૈલાશભાઈ ઓઝા, ગિરીશભાઈ ગજરા, વિજયભાઈ મેંગર, મયુરભાઈ નંદા, જયંતિભાઈ ગજરા, મહેશભાઈ ઓઝા, રશ્મિભાઈ ઝીંઝુવાડિયા સહિતના આગેવાનોએ પંડિત શ્યામજી કૃષ્ણવર્માને પુષ્પાંજલિ અર્પણ કરી.
આજે માંડવીના સપૂત અને ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની એકસો અડસઠમી જન્મતિથિ નિમિત્તે આપ બધા અહીં ઉપસ્થિત રહ્યા છો. શ્યામજી કૃષ્ણ વર્મા એ ક્રાંતિગુરુ કરતા મહાન દાતા અને ભારત માતાના પનોતા પુત્ર અને આપણા માંડવીના રહીશ અને સપૂત, જેને આપણે આજે બધા હૃદયાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ. શ્યામજી કૃષ્ણ વર્મા જીનીવામાં રહીને અંગ્રેજોની સામે જે લડત ચલાવી, મા ભારતીની આઝાદી માટે જે પ્રાણની બહુ આહુતિ આપી, એ ખરેખર વંદનીય છે. જ્યારે પહેલી સાંસદ બની ત્યારે અડસઠ જેટલા સાંસદો એમની સ્કોલરશીપમાંથી ભણેલા હતા. એવા મહાન દાતાઓ અને જે ત્યાં ઇંગ્લેન્ડમાં જતા હતા એમને બધાને આશરો આપીને, એમને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીને, એમના જે એમણે જે ભવન બનાવ્યું હતું એમાં રાખીને જે શ્યામજી કૃષ્ણ વર્મા જે સેવા કરી છે અદ્વિતીય છે. આજે એના જન્મતિથિ નિમિત્તે આપણે આ ક્રાંતિવીરના જીવનમાંથી કંઈક પ્રેરણા લઈ અને આપણા ભાવિ સંતાનોને પણ એ આપણે એમના મહામાનવના જીવન વિશે જાણ કરીએ. આજે મુખ્યમંત્રી શ્રી પણ પધારવાના છે અને જ્યાં નવું જે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક બન્યું છે ત્યાં એનો લોકાર્પણનો કાર્યક્રમ છે. ચાર વાગે આપ બધા લોકો ઉપસ્થિત રહો એવી મારી વિનંતી છે. અહીંયા કવિરાજ અમારા ફાઉન્ડેશનના પ્રમુખ છે અને ઘણા સમયથી આપણે આજે આ સંસ્થાનું નિભાવ ખર્ચ ને એ બધું ભોગવી રહ્યા છીએ અને આ શ્યામજી કૃષ્ણ વર્માના જે આ પુણ્યતિથિ છે, જન્મદિવસ છે, એ આપણી ઉજવણી કરીએ છીએ. અને અહીંયા આપણું લાઇબ્રેરી પણ ચાલે છે, સંસ્કાર કેન્દ્ર પણ ચાલે છે, વડીલો માટે અહીંયા લાઇબ્રેરી પણ છે અને બધી નાની મોટી બધી પ્રવૃત્તિ આપણે કરી રહ્યા છીએ.
બે કલાક સિનિયર સિટીઝન વડીલોની બેઠક છે, સિનિયર સિટીઝન.
તો આપણે બધા સાંજે ચાર વાગે ઉપસ્થિત રહીએ. આભાર. બોલો ભારત માતા કી જય.
આદરણીય વૈષ્ણવ સાહેબે જે વાત કરી એમાં મારો સૂર પુરાવું છું. વિશેષમાં એક જ વાત ઉમેરવી છે. લગભગ એકસો અડસઠ વર્ષ પહેલાં તો શ્યામજી જન્મ, આ મકાન બસો વર્ષ જૂનું, એનાથી પણ વધુ જૂનું હોઈ શકે. એટલે સ્વાભાવિક રીતે આટલા વર્ષ ટેકું છે, જૂના બાંધકામનો પ્રતાપ છે, પણ પાછળના ભાગમાં જર્જરિત થયું છે. ચાર વખત અગાઉ જુદા જુદા દાતાઓ અને સરકાર દ્વારા જુદા જુદા માધ્યમ થ્રુ આનું મરામત રિપેરિંગ પણ થયું છે. ગયા વર્ષે જ હજી જીએમડીસી આ રિપેર કર્યું છે, પણ અતિવૃષ્ટિના કારણે પાછું ડેમેજ થયું છે. આપણે બધા ઈચ્છીએ આવી નવી ડિઝાઇનનું આવું જ મકાન, કારણ કે સ્મારકના નોર્મ્સ પ્રમાણે આપણે ડિઝાઇન ફેરવી નથી શકતા. પણ આજે અમે માગણી પણ કરવાની છે સરકાર સમક્ષ કે આ મકાન આખું પાડીને આવીને આવી ઇમારત, ભવ્ય તે ભવ્ય ઇમારત ફરીવાર માંડવીને ભેટ આપે. ક્રાંતિ તીર્થની ભેટ મળી છે, એવી ભેટ આપણને મળે એવી આપણે બધાએ પ્રાર્થના કરીએ ઈશ્વરને, અને અમે રજૂઆત પણ કરવાના છીએ. અને સરકાર પણ બહુ જ હકારાત્મક છે. આદરણીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ આ બાબતમાં પોઝિટિવ છે. એમને લાગે છે કંઈક આમાં પરિણામ મળશે.
એ પ્રમાણે આપણે બધા ખભે ખભા મિલાવીને દરેક વખતે જ્યારે એલાન કરવામાં આવે ત્યારે આપણે બધા પરિવાર સાથે હાજર રહીએ. એટલે આપણા લાગતા વળગતા જે હોય, જે વિચારસરણીના, એ લોકોને પણ જાણ. ઘણી વખત શું છે કે છાપા વહેલા મોડા આવતા હોય તો મોબાઈલ પણ વહેલા મોડા જોતા હોય તો ખ્યાલ ન હોય, તો રૂબરૂ જઈને આપણે વાત કરીએ. અને પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જીવન વિશે આપણે આપણા જીવનની અંદર કાંઈ પણ વિચારો જે છે એમના એ સાર્થક કરીએ તો આજની જે જન્મ જયંતિ ઉજવણી જે કરી એ સાર્થક લેસાશે. અસ્તુ, ભારત માતા કી જય.
શ્યામજી કૃષ્ણવર્મા, શ્યામજી કૃષ્ણવર્મા. શ્યામ.